દામનગર શહેરની ઐતિહાસિક રથયાત્રા શહેરમાં સજ્જડ બંધ અઢારે આલમની ઉપસ્થિતિ. સરદાર ચોકમાં માનવ સેલાબ દેશકાળ ભાષા સંસ્કૃતિના કશા ભેદ વગર દીવે દીવો પ્રગટાવી હજારો દીવડાની સામૂહિક અને અલૌકિક આરતીના દર્શન આફરીન કરતી આ પળ. લટુરિયા હનુમાનજી મંદિરથી પૂજ્ય સંતો દ્વારા રથયાત્રાનું પ્રસ્થાન શહેરભરના રાજમાર્ગ ઉપર જય જય શ્રી રામના ગગનભેદી નાદ સાથે અકડેઠેઠ જનમેદની. 20થી વધુ ફ્લોટ સિનિયર સિટીઝન નેપાળી મહિલા સત્સંગ મંડળ બાળ વેશભૂષા વહન કરતા રથમાં યાજ્ઞાચાર્યો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વ્યસન મુક્તિ દર્શનીય નજારા સાથેના ભૂતોના ભવિષ્ય યોજાય તેવી દિવ્ય અને ભવ્ય રથયાત્રા યોજાઈ. શહેરના દરેક વિસ્તારોમાંથી અબાલ વૃદ્ધ મહિલા બાળકો યુવાનો સહિતની વિશાળ હાજરી. રથયાત્રા શહેરના સરકારી ચોક પહોંચતા માનવ સેલાબથી બેસવા કે ઊભા રહેલાની પણ જગ્યા ન મળે તેવી બેસવા કે ઊભા રહેવાની પણ જગ્યા ન મળે તેવી જનમેદની. જય જય શ્રી રામના નાદ સાથે રાઘવેન્દ્ર સરકારની ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની રંગારંગ ઉજવણી. દામનગર ગુરુકુળ અને લટુરિયા હનુમાનજી મંદિર સેવાદાસ બાપુ સહિતના સંતો અને કાર સેવકોએ રામજી મંદિર ખાતે રાઘવેન્દ્ર સરકારને પુષ્પ અભિષેક કર્યો.